બનાસકાંઠાના અનેક વિસ્તારમાં આવેલી શાળાઓ સુવિધાઓ ઝાંકી રહી છે. જિલ્લાના મુખ્ય મથક પાલનપુરની કમાલપુરા બ્રાન્ચ નંબર ત્રણ પ્રાથમિક શાળામાં ઓરડાઓ જર્જરિત બનતા વિદ્યાર્થીઓ ભયના ઓથાર હેઠળ અભ્યાસ કરવા મજબૂર. જિલ્લાના મુખ્ય મથક પાલનપુરની કમાલપુરા બ્રાન્ચ નંબર ત્રણ પ્રાથમિક શાળામાં ઓરડાઓ જર્જરિત બનતા વિદ્યાર્થીઓ ભયના ઓથાર હેઠળ અભ્યાસ કરવા મજબૂર, જેને લઈને બાળકો શાળાના ઓરડાઓનું સમારકામ કરવાની માંગ કરાઈ. સ્કૂલ ચલે હમ અને ભાર વિનાના ભણતર સાથે ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાતની મસમોટી વાતો કરતી ગુજરાત સરકારના શિક્ષણ પ્રત્યેના ગતિશીલ દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. સ્કૂલ પ્રવેશોત્સવ વખતે વિદ્યાર્થીઓને ઉત્તમ સગવડો સાથે શિક્ષણ મળે તેવા તાયફાઓ દરેક શાળાઓમાં નેતાઓ અને સરકાર દ્વારા કરવામાં આવે છે. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરની કમાલપુરા બ્રાન્ચ નંબર ત્રણ પ્રાથમિક શાળા શિક્ષણના ઠેકેદારોની પોલ ખુલી રહી છે. કમાલપુરા પ્રાથમિક શાળામાં એકથી આઠ ધોરણના પાંચસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. જોકે શાળામાં આવેલા વીસ ઓરડાઓમાંથી તેર ઓરડાઓ સંપૂર્ણપણે જર્જરિત થતા તેનું તાળું મારી બંધ કરી દેવાય છે, જેને લઈને બાળકો માટે વધુ ઓરડાઓના બાકી હોય. બાકીના સાત ઓરડાઓમાં બે પાળીમાં સ્કૂલ ચલાવવામાં આવી રહી છે. તેમાં સવારે સાતથી બાર વાગ્યાની પાળીમાં ધોરણ છ થી ધોરણ આઠના વિદ્યાર્થીઓ, બપોરે બાર વાગ્યાથી પાંચ વાગ્યા સુધી ધોરણ એકથી છ ધોરણના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. જોકે જે સાત ઓરડાઓમાં માસૂમ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે તે તમામ ઓરડાઓની પણ છતો જર્જરિત થઈ ગઈ છે, જેથી છત ઉપરથી પોપડા ખરી પડ્યા છે, જેને લઈને અભ્યાસ કરતા માસૂમ બાળકો ડરી ડરીને ભયના ઉથાર હેઠળ અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. કમાલપુરા પ્રાથમિક શાળાના તેર ઓરડાઓ ડેમેજ થયા હોવાથી ગમે ત્યારે પડી જાય તેમ હોવાથી સ્કૂલના શિક્ષકો દ્વારા કોઈ બાળક રૂમમાં પડી જાય પડી નહીં જાય તે માટે ઓરડાઓને તાલા મારી દીધા છે. બાકીના સાત ઓરડાઓમાં સ્કૂલમાં પાંચસો બાળકો ભયના ઉથાર હેઠળ અભ્યાસ કરી રહ્યા છે, જેને લઈને ગમે ત્યારે છતના પોપડા અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓ ઉપર પડે અને કોઈ મોટી દુર્ઘટના ઘટે, કોઈ માસૂમ બાળકનો જીવ જાય તેની જવાબદારી કોની તે સવાલ વચ્ચે શાળાઓની બદતર હાલતને નજરઅંદાજ કરીને શાળાના આચાર્ય ઓરડાઓની મરમ્મત કરવા આગળ રજૂઆત કરી હોવાનું કહીને પોતાની જવાબદારીઓમાંથી છટકી રહ્યા છે. તેર ઓરડાઓ સંપૂર્ણપણે ડેમેજ હોવાથી બંધ કરી દેવાયા. જોકે સાત ઓરડાઓમાં બે પાળીમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેના ઓરડાઓની છતો પણ જર્જરિત છે. અકસ્માત થાય તેવી ભીતિ છે. એક બાજુ જિલ્લા મથક પાલનપુરના પાંચસો વિદ્યાર્થીઓ ભયના ઉથાર હેઠળ શિક્ષણના પાઠ ભણી રહ્યા છે, તો શાળાના ઓરડાઓનું સમારકામ કરવાની અનેકો રજૂઆત થયા બાદ શિક્ષણ વિભાગ સાંભળતું નથી, તો બીજી બાજુ મજબૂરી વશ માસૂમ બાળકો જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે કમાલપુરા પ્રાથમિક સ્કૂલના બાળકોની વેદના શિક્ષણ વિભાગ ક્યારે સાંભળશે.
સર, જર્જરિત બ્રાન્ચ શાળા નંબર ત્રણ કમાલપુરા પાલનપુરમાં વીસ વર્ગખંડો છે, એ પૈકી તેર વર્ગખંડો જે જર્જરિત થતા એને ડેમેજ જાહેર કરેલા છે અને વર્ક ઓર્ડર આવે એને પાડી દેવાના છે. અને બાકીના જે સાત ઓરડા છે એ સાત ઓરડા પણ થોડા વીક છે, પરંતુ એમાં બાળકો બેસાડી શકાય એવી પરિસ્થિતિ થોડી છે, એટલે અત્યારે બેસાડીએ છીએ. અને જે પોપડા પડે એવા હોય છે એને અમે સવારે ચેક કરી લઈએ છીએ, જે પડે એવા હોય એને પાડી દઈએ છીએ અને ત્યારબાદ બાળકોને બેસાડીએ છીએ. બીજું કે એ બાકીની સ્કૂલને પાડવા માટે પણ હવે દરખાસ્ત કરવાની છે. અમારે એસએમસીની અંદર આનો ઠરાવ થઈ ગયેલો છે, એ દરખાસ્ત કરી અને બાકીના ઓરડા પાડવા માટે પણ મંજૂરી માગવાના છીએ.
મારું નામ રૂબીના છે. હું ધોરણ ત્રણમાં ભણું છું. કમાલપુરા બ્રાન્ચ શાળામાં અભ્યાસ થાય છે. તો અમારી રૂમની અંદર પોપડા પડે છે, તો સરકાર નવા ઓરડા બનાવે એવી અમારી માંગ છે. અમે આ રૂમની અંદર ભણવામાં ડર લાગે છે.
મારું નામ મહેક છે. હું બ્રાન્ચ શાળા નંબર ત્રણ કમાલપુરા શાળામાં ભણું છું. અમારી શાળાની આજે છત તૂટી ગઈ છે. મને ડર લાગે છે, પણ હું ડરતા ડરતા પણ ભણું છું. અમારી શાળામાં હરરોજ છતના પોપડા પડે છે. મારી એવી માંગ છે કે અમારી શાળા ફરીથી નવી બને.
મારું નામ શ્લોક છે. હું બ્રાન્ચ શાળા નંબર ત્રણ કમાલપુરામાં ભણું છું. અમારી સ્કૂલના રૂમોના પોપડા ઉખડે છે, તે અમારા ઉપર પડવાની સંભાવના સંભાવનામાં છે. એક વખતે મારા ઉપર પડેલું છે, એ તેમાં મને થોડુંક લાગ્યું હતું, પણ હું બચી ગયો. મને ડરી ડરીને ભણવું પડે છે. મારી માંગ છે કે મારી સ્કૂલ વગે બને.